બધા ડાયરાને રામ રામ. આજે આપણે તાજનને અને ચાંદનીને બેન ધમારવાની છે અને આપણે તાજણની મેલી બહુ થઈ ગઈ છે, જોવો. અને ચાંદની હમણાં બીમાર હતી એટલે હમણાં આપણો ચાંદની હારે બ્લોગ ઓછા આવશે, કેમ કે એને કંઈ છોડવાની નથી. અને આપણા મોટા ભાઈ અહીંયા દોરી છોડે છે.
આ કઈ છૂટતું છે નહીં.
તમને આપણા તનીષભાઈ જોઈ રહ્યા, આ છે આપણે કેજીએફ, આ વાસડો મહુવા રજુ.
લોહિયામાં
તમને બધાના બધા બ્લોગમાં દેખાડું છું.
હા ભાઈ,
આપણે દોરી નથી છૂટતી એટલે આપણે જવું જોઈએ.
એટલે એને પછી મોડું થાય.
નીલુભાઈ દોરી છોડવા બેસી ગયા છે.
કલાક કોઈ દી ભાવતું નથી. તમને લાગે પણ આપણે સાઈ કરીને ન છોડતા, કેમ કે કાળુભાઈ થોડીક હાર્ડવર્કિંગ. ઓય ઓલો લઈએ જ.
બોલે છે
તો આપણે તનીષભાઈ બહુ બક બક કરે છે, તો આગળ વિડીયોમાં આપણે એની સર્વિસ કરીશું, તો બધા વિડીયોમાં બન્યા રહીજો.
કેમ કે આ તનીષભાઈ મોરે મોરો હવે દેવો છે આપણે.
અને આપણે ચાલુ છે કે
સરસ છે.
તનીષભાઈ મોરે મોરો દઈ દેવો છે.
હાલો, નીલુભાઈ થી છૂટી ગઈ છે દોરી.
આપણે એવું થાય, જો આને આપણે આનાથી નવરાવાની છે અને એને આ છે એનો સાબુ.
આનાથી નવરાવાનું છે. આ શેમ્પુ આવી ગયું છે એનું.
એ બસ એ બંધ કરો.
આ એનો હાબુ છે અને આ એનું શેમ્પુ છે.
એ ભાઈ બંધ કરી દો બો નો.
તાજણની ગાંઠ કાપવી પડે છે, કેમ કે ગાંઠ બહુ ઊંડી બેસી ગઈ છે.
હાલો કપાઈ ગયો
તો તાજણની ગાંઠ કપાઈ ગઈ છે, હાવ નબળી જતી એટલે
અને આપણે દાંતીથી કાપી છે.
દાંતી નો કહેવાય એને ભાઈ, રાત કહેવાય.
હા હા ભૂલમાં જ બોલાઈ ગયો. હાલો માફ કરી દો.
ભૂલ કેમ તમારથી થાય?
હાલો આપણે એટલે બહાર કાઢવી અને આપણે ન્યૂ એડિટ નળી લઈ લીધી છે. બધે કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં કરી દેજો એકાદું. હવે આપણે ઇંગ્લિશમાં થોડીક ભૂલ થઈ છે. આગળ જુઓ સાંજની ડાન્સ કરશે, કેમ કે તાજણને આપણે બહાર કાઢવી એટલે આવું કરે.
બિચારી નથી લાંબી થઈ કે તું થોડીક આ બધું કે
હાલો,
જેમ આપણે બહાર કાઢવી એમાં ડાન્સ કરે છે.
એવું બધું છે.
જવો જવો પાટાને એવું ચાલુ જ કરી દીધું અટાણથી.
ઊભો બ્લોક લઈ લો.
હા
એ ઉતાવળ કરો, ઊભો લે.
અહીંયા જો આ આને ક્લિયરિટી કહેવાય લોડ.
ફોટોગ્રાફી કરીને આ કેજીએફ ના તનીશ ફોટા પાડે છે કે ફોટા હરખા આવતા નથી અને આપણે બહુ વિનાન કરે છે. આપણે અટાણે તાજને નવરાઈ નાખવી, પછી આપણે ચાંદનીને. અને આપણા ગુંજનભાઈ ઓવર બહુ બોલે છે. આપણી ચાંદની પાટા ઉલાળે છે. જોવો, કેમ કે આપણે તાજણને બહાર કાઢી છે. અટાણે ફૂલ પાટા ઉલાળે છે અને આપણે તાજણ બહાર છે. જો તો કેજીએફ ભાઈ થોડાક આગળ રહેજો.
હા, જોન સાહેબ.
અને આ તાજણ અંદર નાઈ છે, ના નાકડે સોખી કરી દેવાની છે ફૂલે ફૂલ.
એ લે તો ઓલે ઊભો ઊભો ઓલો. આજ મેરી ગરમી બહુ છે.
અને આપણો જોવો સ્પેશિયલ શેમ્પુ.
એ તું એલા ઓલું લેને ભાઈ.
હાલો તમને આગળ બીજો વિડીયો દેખાડું. શેમ્પૂનો થથારો કરી દીધો છે, પાણી જેવું શેમ્પુ છે. અને તાજે નેટાના જોવો ધમાઈ નાખ્યું છે. તાજે થોડીક પીવી છે.
પેટા વાપરવું પડે ને
હે ફેરે ફેરે તમ તારે ઈ ક્યાં અંદર ઓલું છોકરું ધોળું થઈ જવાનું
ધનીશભાઈ આપણને મૂંધા મગજ જેવી વાત કરી કે આપણે ઘોડીને નવરાવી તો અંદર વસાડે ધોળી થઈ જાય.
હું એમ અડ્યો નથી, મેં કીધું પેટા નો ફેરવું ને એમ કહું છું.
એ મરસાના બહુ બોલમાં કઈ, એ મરસાના તું બોલમાં મરસાના બ્લોક બગાડમાં.
મને એટલી ભાન પડે લોહી હારા બ્લુ
એટલે બ્લોક હું બગાડો?
જોઈ લે, શરૂઆત કોને કરી?
હાલે બે ઈ બધું લાવે ભગત.
હાલે
આપણે અટાણે કપ
આ પછી આમ જો આમ છે ને આમ ખેંચી સંપલા
હવે મેં કીધું એમ.
કપડા ધોવાના હાબુથી આપણે ઘોડી નવરાવી છે એવી.
કાઢી નખાય ઘડી તમ તારે તને હું આખો અહીંયા ઓલો કરી નાખી.
અરે ના ના, એમ આપણે ક્યાં
આગળ આપણે સાંદીને નવરા કાઢવી,
તો હાલો તમને હવે સાંજની નવરાવા કાઢશું ત્યારે બતાવશું. તો બ્લોગ
અટાણે પૂંછડી ધોઈ નાખવી. અહીંયા પાટા મને બીક લાગે, બીવા નહીં, આમ તો હોજી છે આપણી તાજે. તનીષભાઈ ઘડીક પાણી નાખો માં, પાછો વી આવે છે પાણી. પૂંછડી અટાણે ધોઈ ગાડી કરતી.
ભૂસડે ભૂસડે બહુ ગીરી હો તમે ભૂસડૈયા તો. એ લેને તું આમ ઊભો છો, હું આમ ભૂસ કાઢી નખાય જો આ બધું.
ફટાફટ નવડાવો લે.
હું વાત કરું
મારે નવ.
એના વાળ ક્યાંય નાખી હાલના.
બ બ મિત્રો, આપણે અંડાને હાબુ અંદર નાખી દેવી, કેમ કે ફીણા કઈ હરખા વળતા નથી. આપણે તો ઘોળા કરી પછી તાજે તાજીના પૂંછડીમાં નાખવી આગળ. તમને દેખા હાબુ હાવ હુકાઈ ગયો છે.
હાબુ એ હુકાઈ ગયો હશે. ખાલી આ તું તમ તારી ચાલુ રાખ.
આ જોવા હરખા કારક કારક ફીણ વળે તો વળે, બાકી નથી વળતા.
આ ઘોડી મૂકી
નહીં થઈ રેવા દે.
લાવે બસ ભાઈ, બહુ ફીણ કર્યા ઈ એટલે ઘણા બાપા કોઈ દી
એક સેત નાખીને પૂંછડી રેડી કરી દેવી.
હાબુ હુકાઈ ગયો. શું કેવું કૃષ્ણાભાઈ? બસ હવે
અને આપણે કેજીએફ ભાઈ, કેજીએફ ભાઈ નું આપણું સાચું નામ છે કૃષ્ણભાઈ, પણ આપણે કેજીએફ કઈ બોલે કે.
કે વાળી જોઈ છેલ્લે કાંઈ ન હોય હાથમાં કે વાળી લાગે.
હા જોવા તનીષભાઈ કાક કે
કે વાળે નો ધોવાની, ખાલી એના વાળ ઓલા કેમ
બસ
આગળ ઘોડી બહુ પાટા મારતી હતી. આ બધું પાટા મારી મારીને જોવો તમે.
ઈહાણી.
એ છોકરી બહાર વિધા પાટો મારશે આગળ વિધા. અહીંયા કઈ શો નથી ચાલતો.
પટ્ટો લઈ લે, આખી આખી ખોલ લે, બાંચું ક્યાં.
આખી આ
હવે વાંધો નહીં તમ તારે.
આનો મેં કહેવાય
આપણે ઘોડી તો હમણાં માંદી પડી ગઈ હતી એટલે થોડાક લખાણ કરીએ. ઘોડીને મગજમાં તાવ આવી ગયો હતો અને કમળો થોડોક રહી ગયો હતો
અને બટકા ભરીને પાટા ઉલવા દીધા.
અને તાવ સડ્યો એટલે આ બધું જોવો તમે, આ આ બધું પાટા મારી મારીને થાણિયું આખું ઢેડી કરી નાખ્યું છે. અને અહીંયા નકરા બટકા જ ભર્યા કરતી.
પછી
બસ જોવો અટાણે પાવરમાં છે. કઈ નળી કાપી નાખી. હે તો ઓલી ઘોડી એક્ટિવ થઈ ગઈ અને એમ કે આને ક્યાં લઈ જઈએ. તો આપણે સાંજની કાઢી લીધી છે નવરાવા.
બસ બેઠો બેઠો
હે ઘોડી હમણાં બહુ ઓલી થઈ ગઈ છે બિચારી.
હમ.
જલ્દી નાખીને લાવ અહીંયા. લે શું કરે છે? અરે ઓલું લિક્વિડ નાખીને લાય.
બબીડ માને બ્લોક બબીડા કરે બબીડા.
લે તરસી છે બિચારી, કઈ નહીં, સારું પાણી છે હાલ.
ભાઈ પૂછડી.
એ બસ ચાલો કહી દો, હાલો છે તો ખબર પડે શરમમાં રહેવું પડે.
રોશનભાઈ કામ.
વાહેથી ન નવરાય તમારે. લે ભાઈ.
આમે નીલુભાઈ.